જે પણ મહિલા ધનતેરસના દિવસે સવારે પાંચથી નવ વચ્ચે ઝાડુ ખરીદે છે તે મહિલાએ સાવચેત રહેવું, કારણ કે તમારી એક નાની ભૂલ તમારા ઘરની બધી ખુશીઓનો નાશ કરી શકે છે. મિત્રો, ધનતેરસનો દિવસ ફક્ત ખરીદી કરવાનો દિવસ નથી, પરંતુ ચેતવણી અને સાવધાની રાખવાનો પણ દિવસ છે. ઘણા લોકો માને છે કે આ દિવસે ખરીદેલી દરેક વસ્તુ શુભ હોય છે, પરંતુ મિત્રો, આવી વસ્તુઓ ખરીદવા માટે તમારે કેટલીક સાવચેતી રાખવી પડે છે. જો તેનું યોગ્ય ધ્યાન ન રાખવામાં આવે તો તમારા ઘરની લક્ષ્મી તમારાથી નારાજ થઈ શકે છે અને મિત્રો, હંમેશા માટે તમારું ઘર છોડીને જઈ શકે છે. સાથે જ મિત્રો, તમને જણાવી દઈએ કે ધનતેરસના દિવસે ઝાડુ ખરીદવાનું મહત્વ ખૂબ જ છે. લોકો કહે છે કે ધનતેરસના દિવસે ઝાડુ ખરીદવાથી ઘરમાં બરકત અને સુખ શાંતિ રહે છે. પરંતુ મિત્રો, આજનો આ વિડિયો ખાસ કરીને તે મહિલાઓ માટે છે જે ધનતેરસની સવારે પાંચથી નવ વચ્ચે ઝાડુ ખરીદે છે, કારણ કે મોટાભાગે મહિલાઓ આ સમયે જ ઝાડુ ખરીદે છે, કારણ કે આ સૌથી શુભ સમય ગણાય છે. તો મિત્રો, આ ધનતેરસ પર ક્યાંક તમે પણ એ ભૂલ ન કરી બેસો જેના કારણે તમારે આખું વર્ષ આ ભૂલની સજા ભોગવવી પડે. એટલે આજના આ વિડીયોને અંત સુધી જોઈ લેવું. વિડીયોની શરૂઆત કરતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા મનથી ત્રણ વખત જય માં લક્ષ્મી, જય માં દુર્ગા, જય માં ભદ્રકાળી લખજો. માતાજીની કૃપા તમારા પર રહેશે અને તમારા ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને ધનની બરકત રહેશે. મિત્રો, ધનતેરસનો દિવસ ખૂબ જ શુભ દિવસ ગણાય છે. આ દિવસે મિત્રો, લગભગ દરેક વ્યક્તિ ઝાડુ ખરીદે છે, કારણ કે ઝાડુને માં લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. પરંતુ એક વાત ધ્યાન રાખજો, ઝાડુ ફક્ત ધૂળ સાફ કરવાનું સાધન નથી. આ એક ખૂબ જ કિંમતી વસ્તુ છે. એવું કહેવાય છે કે જે ઘરમાં ઝાડુનું અપમાન થાય છે ત્યાં દરિદ્રતા પોતાના પગ જમાવી લે છે. એટલે આજે હું તમને એ દરેક સચ્ચાઈ જણાવવાનો છું જે તમને આજ સુધી કોઈએ નહીં જણાવી હોય. એટલે મિત્રો, આજનો આ વિડિયો તમારા માટે કોઈ વરદાથી ઓછો નથી. આ વિડિયોને ચૂકી જવાની ભૂલ બિલકુલ ન કરતા, કારણ કે મિત્રો, જો આ ભૂલ ધનતેરસના દિવસે તમારાથી થઈ જશે તો ધનતેરસ ખુશીઓનો તહેવાર છે, પરંતુ આ ભૂલ તમારી ખુશીઓને આંસુઓમાં બદલી શકે છે. મિત્રો, હવે સૌથી પહેલા એ સમજવું જરૂરી છે કે શા માટે સવારે પાંચથી નવ વચ્ચે ઝાડુ લેવું ખૂબ જ સંવેદનશીલ માનવામાં આવે છે. આ સમય બ્રહ્મ મુહૂર્ત અને સૂર્યોદય વચ્ચેનો સમય હોય છે, જેને દેવી દેવતાઓનો જાગરણ કાળ માનવામાં આવે છે. આ સમયે ખરીદેલી કોઈ પણ વસ્તુ, ધાતુ કે સાધન સીધું જ દેવીની ઉર્જા ગ્રહણ કરે છે.
પરંતુ મિત્રો, ઝાડુ, જેને માં લક્ષ્મીનું વાહન કહેવાય છે, જો આ સમય ખોટી રીતે ખરીદવામાં આવે તો મિત્રો, તે તમારા ઘરની બરકતને ખતમ કરી શકે છે. તે તમારા ઘરમાં અપશુકન લાવી શકે છે. મહિલાઓ અવારનવાર આ ભૂલ કરી દે છે. તેઓ દુકાને જઈને પહેલું ઝાડુ હાથમાં ઉપાડી લે છે, તેની ચકાસણી કર્યા વિના, તેમાં છુપાયેલા સંકેતો જોયા વિના કોઈ પણ પ્રકારનું ઝાડુ લઈ આવે છે. ધ્યાન રાખજો, ઝાડુ હંમેશા ઉલટી દિશામાં રાખવું જોઈએ. જો ઝાડુનું મુખ આગળની તરફ ફેલાયેલું હોય તો તે ઘરની લક્ષ્મીને બહાર ધકેલી દે છે, અને જો ઝાડુનું મુખ ઘરની અંદરની તરફ વળેલું હોય તો તે ઘરમાં લક્ષ્મીને સમેટી રાખે છે. પરંતુ મહિલાઓ ફક્ત વસ્તુઓ ખરીદવામાં એટલી વ્યસ્ત થઈ જાય છે કે તેઓ આ સંકેતોને અવગણી દે છે. સાથે જ મિત્રો, ઝાડુ લેતી વખતે હસીમજાક કરવું, વેપારી સાથે દલીલ કરવી, ઝાડુને જમીન પર પટકવું કે તેને હાથમાં લઈને ઇધરઉધર ફેરવવું, આ બધું મિત્રો અત્યંત અશુભ સંકેત છે. એટલે ધ્યાન રાખજો કે ધનતેરસના દિવસે જો તમે પણ સવારે પાંચથી નવ વચ્ચે ઝાડુ ખરીદી રહ્યા હો તો તમે ભૂલથી પણ આ ભૂલ ન કરવી. મિત્રો, માં લક્ષ્મીનું વાહન ઝાડુ છે, તેને ક્રોધ કે અપમાનજનક રીતે ન રજૂ કરો. તમે ઝાડુને ઇધરઉધર પટકીને જોઈ રહ્યા હો કે તે મજબૂત છે કે નહીં, આવી હરકતો ધનતેરસના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં બિલકુલ ન કરવી. સાથે જ મિત્રો, જે મહિલાઓ ઝાડુ ખરીદીને સીધું રસોડામાં રાખી દે છે, યાદ રાખજો, ધનતેરસનું ઝાડુ મુખ્ય દ્વારના જમણા ખૂણે સીધું ઊભું રાખવામાં આવે છે. જી હા મિત્રો, ખૂબ જ મહત્વની અને ખૂબ જ ઊંડી વાત તમને જણાવી રહ્યા છીએ. ઘણા લોકોને ખબર નથી હોતી કે ધનતેરસ પર ઝાડુ લીધા પછી શું કરવું. તેઓ તેને ગમે ત્યાં પટકી દે છે, પરંતુ તમારે તેને મિત્રો તમારા મુખ્ય દ્વારની જમણી બાજુએ સીધું ઊભું રાખવું, જેથી તે દ્વારથી લક્ષ્મીનો પ્રવેશ થઈ શકે. જુઓ, તમારા ઘરનો મુખ્ય દ્વાર જ્યાંથી સકારાત્મક અને નકારાત્મક ઊર્જા તમારા ઘરમાં પ્રવેશે છે, એટલે જો તમે ઘરના મુખ્ય દ્વાર પર ઝાડુને યોગ્ય રીતે સ્થાપિત કરશો તો ત્યાંથી માં લક્ષ્મીનો તમારા ઘરમાં પ્રવેશ થશે. પરંતુ કેટલાક લોકો પાછળના દરવાજા તરફ ઝાડુ રાખે છે કે રસોડામાં કે ગમે ત્યાં ઝાડુ રાખી દે છે. અને મિત્રો, અજાણતા તમે જે ભૂલો કરો છો તે તમારા ઘરની બધી બરકતનો રસ્તો બંધ કરી દે છે. એટલે ધનતેરસ પર આ વાતોનું વિશેષ ધ્યાન રાખજો. હવે મિત્રો, ધનતેરસના દિવસે કેટલીક સાવધાનીઓ છે જેનું તમારે વિશેષ રૂપે ધ્યાન રાખવું. ધ્યાનથી સાંભળજો. આ દિવસ ધન, ધાતુ અને દિવ્યતાના સ્વાગતનો દિવસ છે, પરંતુ મહિલાઓ ફક્ત શબ્દોની પાછળ દોડે છે.
ધનનો અર્થ ફક્ત સોનું કે ચાંદી નથી મિત્રો, ધનનો અર્થ છે આશીર્વાદ, સન્માન, સંતાનની ખુશી, પતિની પ્રગતિ અને પરિવારમાં સંપૂર્ણ શાંતિ. આ છે મિત્રો ધનનો અસલી અર્થ. આ વખતે મિત્રો હું તમને એક સાચી ઘટના જણાવું છું જે એક ગામની છે. એક સીધીસાદી મહિલાના જીવન સાથે જોડાયેલી છે. ધનતેરસની સવારે તે ઝાડુ લેવા ગઈ, પરંતુ ઉતાવળમાં તેણે ઝાડુ ઉલટું પકડી રાખ્યું. ઘરે પાછી આવી અને તેણે દરવાજે ઝાડુ પટકી દીધું અને બોલી, ચાલ હટ, પહેલા હું આ ઝાડુ લગાવું, પછી પૂજા કરીશ. તે દિવસે કંઈ થયું નહીં, પરંતુ ધનતેરસના ત્રીજા દિવસે તેના પતિને વેપારમાં મોટું નુકસાન થયું. બાળકો બીમાર પડવા લાગ્યા. ઘરમાં રોજ નાની નાની બાબતો પર ઝઘડા થવા લાગ્યા. તે સમજી શકી નહીં કે આખરે આ શું થઈ રહ્યું છે. આખરે તેનું હસતું રમતું ઘર ધીરે ધીરે કેમ બરબાદ થઈ રહ્યું છે. એક દિવસ ગામના કોઈ વૃદ્ધે તેને કહ્યું, બેટા, જે ઝાડુથી ઘરમાં લક્ષ્મી આવે છે તેનું અપમાન કરશો તો તમને આવા દુષ્પરિણામો જોવા પડી શકે છે. તે દિવસે મિત્રો તે મહિલાને અક્કલ આવી અને તે દિવસથી તેણે ઝાડુનું યોગ્ય રીતે સન્માન કર્યું અને ત્યારબાદ ધીરે ધીરે તેના પતિનો વેપાર પણ પાછો આવ્યો અને ઘરની પરિસ્થિતિ પણ સુધરવા લાગી. આવું જ મિત્રો એક મોટા શહેરમાં રહેતી મહિલા સાથે પણ થાય છે. તેઓ નવા ઝાડુ પર પગ મૂકી દે છે અને જૂનું ઝાડુ તે જ દિવસે ઘરની નજીક ક્યાંક ફેંકી દે છે. અને મિત્રો આ એક ખૂબ મોટી ભૂલ છે. ધનતેરસનું ઝાડુ લાવતા પહેલા ઘરનું જૂનું ઝાડુ પાણીથી લૂહીને, ચૂનાના પાણીથી લૂહીને મંદિરની બાજુમાં ટેકવીને રાખવું જોઈએ. ફેંકવું મનાઈ છે, કારણ કે ઝાડુને ફેંકવું એટલે બરકતને ધક્કા મારીને બહાર કરવા બરાબર છે. અને આ ભૂલ મિત્રો કોઈ ભૂલ નથી, આ એક પાપ છે. કેટલીક મહિલાઓ ઝાડુ ખરીદતી વખતે તેને થેલામાં નાખી દે છે. ઝાડુને ક્યારે છુપાવીને ન રાખવું જોઈએ, તેને સીધું હાથમાં ઉપાડીને આદર સન્માનની મુદ્રામાં રાખવું જોઈએ, જેમ તમે કોઈ પવિત્ર વસ્તુ ઘરમાં લાવી રહ્યા હો. આવું કરવાથી આખું બજાર જુએ છે અને આથી મિત્રો તમારા ઘરમાં ધર્મ આવે છે, તમારા ઘરની બરકત વધવા લાગે છે. સાથે જ મિત્રો ઝાડુ ખરીદવાની સૌથી શુભ રીત એ છે કે પહેલા દુકાનમાં પ્રવેશ કરો, જમણા હાથથી ઝાડુને પ્રણામ કરો, પછી ઝાડુ લેતી વખતે મનમાં કહો કે માતા લક્ષ્મી, મારા ઘરમાં પધારો અને મારા ઘરમાં બધા પર તમારો આશીર્વાદ રાખો અને ઝાડુની વધુ પડતી ભાવના ન કરો. ધનતેરસ મિત્રો આજકાલ લોકો ફક્ત ખરીદી દિવસ માને છે. લોકો વિચારે છે કે આ દિવસે સોનું ચાંદી ખરીદે છે, ઝાડુ ખરીદે છે, પરંતુ આ એક ખૂબ જ મહત્વનો દિવસ છે. તે દિવસે મિત્રો, જે દિવ્ય શક્તિઓ હોય છે તે ખૂબ વધી જાય છે. જી હા મિત્રો, તમે ફક્ત ઝાડુને ઘરે નથી લાવી રહ્યા, તમે માં લક્ષ્મીના રથને ઘરે લાવી રહ્યા છો. એટલે જ્યારે પણ તમે ઝાડુ ખરીદીને લાવો તો સૌથી પહેલું કામ એ કરો કે તેને તરત જમીન પર ન રાખો, પહેલા તેને દિવાલ પર સીધું ટેકવીને રાખો. તેને થોડી વાર શાંત ભાવે ત્યાં રહેવા દો, તેને જોતા રહો અને મનમાં એ જ બોલો કે ઘરની દરિદ્રતા આ ઝાડુથી બહાર જશે અને આ ઝાડુથી જ અમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ આવશે. પરંતુ મિત્રો, આજકાલ મહિલાઓ આ કરવાનું ભૂલી ગઈ છે. પહેલાના સમયમાં મોટા મોટા રાજા મહારાજા તેમના મોટા મોટા રાજમહેલોમાં ઝાડુની પૂજા કરતા હતા. ઝાડુને રાણીના સમાન સન્માન આપવામાં આવતું હતું, ત્યારે જ તેમના મોટા મોટા મહેલો ઐશ્વર્ય અને ધનથી ભરેલા રહેતા હતા. પરંતુ આજકાલ લોકો ઝાડુની યોગ્ય રીતે પૂજા પણ નથી કરતા, ન તો નિયમોનું યોગ્ય રીતે પાલન કરે છે, ખૂબ વધુ ભૂલો કરવા લાગ્યા છે, જેના કારણે મિત્રો તેમને તેનું પરિણામ ખૂબ ભોગવવું પડે છે. કેટલીક મહિલાઓ ઝાડુ ખરીદતી વખતે હસીમજાક કરે છે, અહીં સુધી કે કેટલીક મહિલાઓ તેને ટેસ્ટ કરી લે છે, જમીન પર ધૂળ સાફ કરીને પણ જુએ છે કે આ ઝાડુ યોગ્ય રીતે કામ કરે છે કે નહીં. પરંતુ એક વાતનું ધ્યાન રાખજો કે તે ખૂબ જ પવિત્ર વસ્તુ છે, તેનું સન્માન કરો. ધનતેરસના દિવસે ભૂલથી પણ ઝાડુને પગ ન લાગવો જોઈએ, પછી ભલે તે જૂનું ઝાડુ હોય કે નવું. તે દિવસે જાણીએ જાણે જો ઝાડુ પર પગ લાગી જાય તો તરત નમીને માફી માંગો. ઘણી માતાઓ મને કહે છે કે ભૂલ થઈ ગઈ, ઝાડુને નાના બાળકોથી દૂર રાખો. અવારનવાર બાળકો ઝાડુ સાથે રમે છે, તેને તલવારની જેમ ફેરવે છે. આ મિત્રો ખૂબ જ અશુભ સંકેતો છે, યાદ રાખજો. ધનતેરસનો અર્થ એ છે કે તમે તમારા ઘરમાં ધનની દેવી માં લક્ષ્મીને લાવી રહ્યા છો, ધનને ઘરમાં આમંત્રિત કરી રહ્યા છો. તો મિત્રો, તમારે તે ઝાડુનું સન્માન કરવું પડશે, તમારે તે વસ્તુનું સન્માન કરવું પડશે, ત્યારે જ માં લક્ષ્મીનો તમારા ઘરમાં પ્રવેશ થશે. હવે એક એવો સંકેત જે ખૂબ ઓછા લોકો જાણે છે. ઝાડુ ખરીદતી વખતે જુઓ કે ઝાડુનો દંડો તૂટેલો કે વળેલો ન હોય. તૂટેલો દંડો અપૂર્ણતાનું પ્રતીક માનવામાં આવે છે અને વળેલો દંડો ઘરના પિતા કે પુરુષ સભ્યના સ્વાસ્થ્ય પર અસર કરે છે. એ જ રીતે ઝાડુની બુંદીઓ પૂર્ણ હોવી જોઈએ, કારણ કે અધૂરી બુંદીઓ ઘરના ભોજન ભંડારને અધૂરું કરી દે છે.
ઝાડુ ખરીદતી વખતે જો કોઈ દુકાનેથી મહિલાને ઝઘડો કે કટુ શબ્દો સાંભળવા મળે તો ત્યાંથી ઝાડુ ન લેવું. એવું કહેવાય છે કે જ્યાં કટુતા મળે ત્યાં લક્ષ્મી નથી રોકાતી. ધનતેરસનો સમય સૌથી પવિત્ર હોય છે, એટલે પાંચથી નવ વચ્ચે ખરીદેલી વસ્તુ, ધાતુ કે ઝાડુ સીધું તમારા ઘરનું ભાગ્ય લખે છે. હવે અંતમાં કેટલાક એવા ઉપાયો જે આ વખતે ધનતેરસ પર તમારે અવશ્ય કરવા જોઈએ. સવારે સ્નાન કર્યા પછી પૂર્વ દિશા તરફ મુખ કરીને ઝાડુની દિશા જુઓ અને મનમાં કહો, હે લક્ષ્મી, મારા દ્વાર પર અવશ્ય પધારો. ઝાડુ લાવ્યા પછી ઘરની દહલીજ પર હળદર અને રોલીથી નાનું સ્વસ્તિક બનાવો અને ઝાડુને ત્યાં સ્પર્શ કરાવો. બે ટીપા ગંગાજળ તેના દંડા પર નાખો. આ ક્રિયા ઘરની નકારાત્મકતાને તે જ પળે બહાર કાઢી દે છે. રાત્રે સૂતા પહેલા નવું ઝાડુ ખૂણામાં સીધું રાખો અને જૂનું ઝાડુ બિલકુલ અલગ જગ્યાએ રાખો. જૂના ઝાડુને તે જ દિવસે ન બાળો અને ન ફેંકો. આગલા શનિવારે તેને નદીમાં વહાવી શકો છો કે કોઈ વૃક્ષના મૂળમાં ઊભું રાખી શકો છો. ધનતેરસના દિવસે ઝાડુ લેનારી મહિલાએ સૌથી પહેલા વાણી પર સંયમ રાખવો જોઈએ. ક્રોધ, કટાક્ષ, કટુ વચનો તે દિવસે દરેક રીતે ટાળવા. જો તે દિવસે કોઈ કડવું શબ્દ નીકળી જાય તો તરત મનમાં બોલો, આજે નહીં, આજે હું લક્ષ્મીને બોલાવી રહી છું. લક્ષ્મી તે જ ઘરમાં આવે છે જ્યાં વાણી મધુર હોય. ઝાડુ ખરીદતા પહેલા ઘરમાં દીપક અવશ્ય પ્રગટાવો. દીપકનો પ્રકાશ ઝાડુમાં કાયમી રૂપે ઊર્જા ભરે છે. તે દિવસે જો ઝાડુ તૂટી જાય, છીનવાઈ જાય કે પડી જાય તો આ સંકેત છે. તમે ઉતાવળ છોડી દો, સમયને ઓળખો. યાદ રાખજો, ધનતેરસ પર ખરીદેલું ઝાડુ તમારી નિયતિ બદલી શકે છે. જે મહિલા તેને યોગ્ય સન્માન અને વિધિથી લાવે છે તેના ઘરમાં દરિદ્રતા ક્યારેય પ્રવેશતી નથી, અને જે મહિલા તેને ફક્ત ખરીદી સમજીને લાવે છે તેના ઘરમાં લક્ષ્મી પ્રવેશતી નથી. એટલે જો આ વખતે તમે ધનતેરસના દિવસે સવારે પાંચથી નવ વચ્ચે ઝાડુ લેવા જઈ રહ્યા છો તો આ વાતને તમારા હૃદયમાં બેસાડી લો. તમે બજાર નથી જઈ રહ્યા, તમે દેવીને બોલાવવા જઈ રહ્યા છો. દરેક શબ્દ વિચારીને બોલો, દરેક પગલું સંભાળીને રાખો અને દરેક વસ્તુને આદર આપીને લાવો. યાદ રાખજો, ઝાડુ સાધન નથી, સંકેત છે. આ તમારી દહલીજ પર ઊભેલી લક્ષ્મીનું પહેલું પગલું છે. જો તેને ઇજ્જત આપી તો જીવનભર રાજ્ય મળશે, જો તેને ઠુકરાવી તો ચૂલો પણ બુઝાઈ શકે છે. કારણ કે મિત્રો, ધનતેરસનો દિવસ હિન્દુ ધર્મમાં અત્યંત શુભ માનવામાં આવે છે.
આ દિવસે ધન અને સમૃદ્ધિની દેવી લક્ષ્મીની વિશેષ કૃપા મેળવવા માટે લોકો સ્વચ્છતા, પૂજા અને ખરીદદારીથી જોડાયેલા અનેક કાર્યો કરે છે, જેમાં ઝાડુ ખરીદવું એ પણ એક મુખ્ય પરંપરા છે. હવે મિત્રો, અમે તમને કેટલીક એવી વાતો જણાવી રહ્યા છીએ જે તમારે ઝાડુ ખરીદતી વખતે વિશેષ રૂપે ધ્યાન રાખવું, જેથી ભૂલથી પણ તમારાથી આ ભૂલ ન થાય, કારણ કે ભારતીય માન્યતા પ્રમાણે ઝાડુ ફક્ત સફાઈનું સાધન નથી, પરંતુ લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. એટલે એવું માનવામાં આવે છે કે ધનતેરસ પર યોગ્ય ઝાડુ ખરીદવું અને તેના સંબંધિત નિયમોનું પાલન કરવાથી ઘરની દરિદ્રતા દૂર થાય છે અને સમૃદ્ધિ આવે છે. પરંતુ લોકો અવારનવાર કેટલીક ભૂલો કરી દે છે, જેનાથી શુભ ફળ મળવાને બદલે અનિચ્છનીય પરિણામો આવી શકે છે. એટલે આ સમજવું ખૂબ જરૂરી છે કે ધનતેરસના દિવસે ઝાડુ ખરીદતી વખતે કઈ વાતોનું ધ્યાન રાખવું અને કઈ કી ભૂલો ન કરવી જોઈએ, જેથી તમે લક્ષ્મીપુત્ર ઝાડુનું અપમાન ન કરો. સૌથી પહેલી અને સૌથી મોટી ભૂલ છે જૂનું કે તૂટેલું ઝાડુ ખરીદવું. ધનતેરસ પર તૂટેલું, ફાટેલું કે કિનારે ઘસાયેલું ઝાડુ બિલકુલ ન લેવું જોઈએ, કારણ કે આ પ્રકારનું ઝાડુ દરિદ્રતાનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે આવું ઝાડુ લાવશો તો તે ઘરમાં નકારાત્મક ઉર્જા, ઝઘડા અને આર્થિક હાનિનું કારણ બની શકે છે. એટલે નવું ઝાડુ બિલકુલ સ્વચ્છ, સલીકું અને પૂર્ણ હોવું જોઈએ. બીજી ભૂલ છે ઝાડુને પગથી સ્પર્શ કરવો કે તેને રગદોડવું. ઘણા લોકો અજાણતા ઝાડુ ખરીદતી વખતે તેને જમીન પર ફેંકી દે છે કે પગથી સ્પર્શ કરી દે છે, જ્યારે ધાર્મિક માન્યતા એ છે કે ઝાડુ લક્ષ્મીનું વસ્ત્ર છે અને તેને પગથી સ્પર્શ કરવો એ માતા લક્ષ્મીનું અપમાન કરવા બરાબર છે. એટલે જ્યારે પણ ઝાડુ લો તો તેને આદરપૂર્વક બંને હાથે ઉપાડો અને તેને જમીન પર એવી રીતે ન રાખો કે લોકો તેના પર પગ મૂકે. ત્રીજી ભૂલ છે ઝાડુને બજારમાં ઇધરઉધર પટકી દેવું. ઘણા લોકો દુકાનદાર પાસેથી ઝાડુ જોવા માટે તેને ઇધરઉધર રાખે છે કે ઝાડુને દબાવી રાખે છે. આવું કરવું પણ અપશુકન માનવામાં આવે છે. ઝાડુને હંમેશા ઊભું રાખીને લેવું જોઈએ કે સારી રીતે મોડીને આદરપૂર્વક રાખવું જોઈએ. ચોથી સૌથી મહત્વની ભૂલ છે સાંજના સમયે ઝાડુ ખરીદવું કે ઝાડુ ઘરે લાવીને તે જ સાંજે વાપરવું. ધનતેરસની સાંજ કે રાત્રે ઝાડુનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે આ સમય દેવી લક્ષ્મીનું આહ્વાન કરવાનો હોય છે અને આ સમયે ઝાડુ લગાવવું કે ઝાડુ ખરીદવું શુભ નથી. ઝાડુ સવારે કે બપોરે ખરીદવું સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે.
એક બીજી ભૂલ છે કે લોકો એ નથી જોતા કે ઝાડુ કઈ સામગ્રીથી બનેલું છે. ધનતેરસ પર ઝાડુ લેતી વખતે ધ્યાન રાખવું જોઈએ કે ઝાડુ કુદરતી સામગ્રીનું હોય, જેમ કે બાંસ કે ખજૂરના પાંદડાથી બનેલું પરંપરાગત ઝાડુ. પ્લાસ્ટિકનું ઝાડુ કે ચળકતું ઝાડુ અપનાવવાથી બચવું, કારણ કે તે વાસ્તવિક ઉર્જાનું સંચાર નથી કરતું. ઘણા લોકો ઝાડુ ખરીદતી વખતે દુકાનદાર પાસેથી બચેલું ઝાડુ લઈ લે છે, જેને અગાઉ ઘણા લોકોએ સ્પર્શ કરેલું હોય છે. આવું કરવું પણ ખોટું માનવામાં આવે છે, કારણ કે પવિત્ર ઝાડુ પહેલી વાર તમારા હાથથી જ સ્પર્શ થવું જોઈએ, તેમાં બીજાની ઉર્જા ન હોવી જોઈએ. ઝાડુ ખરીદતી વખતે પ્રકાશની દિશાનું પણ ધ્યાન રાખવું જોઈએ. કોશિશ કરો કે દુકાનમાંથી બહાર નીકળતી વખતે ઝાડુને પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ રાખીને લઈ જાઓ, કારણ કે આ દિશાઓને સમૃદ્ધિનો માર્ગ માનવામાં આવે છે. આગળની ભૂલ એ છે કે લોકો ઝાડુ ખરીદીને તરત તેને જમીન પર રાખી દે છે અને બીજા દિવસ સુધી એમ જ ભૂલી જાય છે. જ્યારે ધર્મશાસ્ત્રોમાં કહેવાયું છે કે નવું ઝાડુ ઘરે લાવતા જ તેને પૂજા સ્થાન કે ઘરના કોઈ સ્વચ્છ ખૂણામાં સીધું ઊભું રાખવું જોઈએ. ઝાડુને ક્યારેય ત્રાંસું, ઉલટું કે ગંદી જગ્યાએ ન રાખવું. ઝાડુને ક્યારેય મુખ્ય દરવાજાની વચ્ચે ન રાખવું, કારણ કે તેનાથી ઘરમાં આવતી સકારાત્મક ઉર્જા અટકી જાય છે. ઘણા લોકો ધનતેરસ પર ઝાડુ ખરીદે તો છે, પરંતુ તેને કોઈ મંત્ર કે સંકલ્પ વિના ઉપયોગમાં લઈ લે છે. જ્યારે ઝાડુ લાવ્યા પછી કહેવું જોઈએ, દરિદ્રતા દૂર કરો, લક્ષ્મી સ્થિર કરો, અને શ્રદ્ધાથી ઝાડુની નજીક એક દીપક પ્રગટાવવો જોઈએ. એક ખૂબ મહત્વની ભૂલ એ પણ છે કે લોકો ઘરની મહિલાઓની અવગણના કરીને ઝાડુ ખરીદે છે. એવું માનવામાં આવે છે કે ઝાડુ ખરીદવાનો સંકલ્પ ઘરની મુખ્ય ગૃહિણી કે એવી મહિલાએ કરવો જોઈએ જે ઘરની સમૃદ્ધિ અને વ્યવસ્થાનું ધ્યાન રાખે. પુરુષ દ્વારા ધનતેરસના દિવસે ઝાડુ ખરીદવું ખરાબ નથી, પરંતુ અંતિમ નિર્ણય અને સ્થાપના ગૃહિણીના હાથે થવી જોઈએ. ધનતેરસના દિવસે ખરીદેલું ઝાડુ ક્યારેય કચરો ઉપાડવા કે ગટર સાફ કરવા જેવા અપવિત્ર કાર્યોમાં તરત વાપરવું ન જોઈએ, કારણ કે આ ઝાડુ લક્ષ્મીનું પ્રતીક છે અને તેનો પહેલો ઉપયોગ ઘરની મુખ્ય સફાઈ કે પૂજા કક્ષની સફાઈમાં થવો જોઈએ. ઝાડુ ખરીદતી વખતે કિંમતને લઈને મોલભાવ કરવો ઘણા લોકો શુભ માને છે, પરંતુ આ પણ એક ભૂલ માનવામાં આવે છે. ધનતેરસ પર ઝાડુને ફક્ત કિંમત નહીં, પરંતુ ભાવના સાથે લેવામાં આવે છે.
જો તમે ઝાડુના મહત્વને સમજીને વધુ વિવાદ વિના તેને ખરીદશો, તો તેનું શુભ ફળ અનેકગણું વધી જાય છે. આની સાથે જોડાયેલી એક બીજી ભૂલ એ છે કે લોકો ઝાડુને ચોરી રૂપે ઘરે લાવે છે કે તેને સામાનના પડદામાં છુપાવી દે છે, જ્યારે આવું ન કરવું જોઈએ. ઝાડુને પ્રતિષ્ઠા સાથે ઘરમાં લાવવું જોઈએ, જેમ લક્ષ્મીનો આગમન થઈ રહ્યો હોય. ધનતેરસ પર ઝાડુ ખરીદ્યા પછી કેટલાક લોકો એક મોટી ભૂલ કરી બેસે છે, એટલે નવા ઝાડુના આવતા જ જૂના ઝાડુને ફેંકી દેવું કે બીજા દિવસે સવારે કચરામાં નાખી દેવું, જ્યારે જૂના ઝાડુને આદરપૂર્વક વિદાય કરવું જોઈએ. તેને તોડીને ન ફેંકવું જોઈએ, પરંતુ કોઈ વૃક્ષની નીચે કે સૂર્યોદયના સમયે વહાવીને કે કિનારે રાખવું જોઈએ. કેટલાક લોકો ધનતેરસ પર ફક્ત એક ઝાડુ લઈને રોકાઈ જાય છે, પરંતુ પરંપરા પ્રમાણે બે ઝાડુ લેવા જોઈએ, એક દરિદ્રતા દૂર કરવા માટે અને એક સમૃદ્ધિ જાળવી રાખવા માટે. હા, જો આર્થિક સ્થિતિ તેની પરવાનગી ન આપે તો એક પણ ચાલશે, પરંતુ નિષ્ઠાપૂર્ણ હોવું જોઈએ. ઝાડુ ખરીદતી વખતે આ ભૂલ ન કરો કે હસીમજાક કે મોબાઈલ પર વાત કરતા ખરીદો. આ કાર્ય મૌન કે શ્રદ્ધાભાવમાં થવું જોઈએ. ઘણા લોકો ભૂલ કરે છે અને ઝાડુને ધૂપ બતાવ્યા વિના ઘરમાં ઉપયોગમાં લઈ લે છે, જ્યારે નવા ઝાડુને ઉપયોગ પહેલા સૂર્ય અને અગ્નિના સાક્ષીએ પવિત્ર કરવું જરૂરી છે. લોકોની એક સામાન્ય ભૂલ એ પણ છે કે ઘરમાં કોઈ ઝઘડા કે તણાવના સમયે ઝાડુ લાવે છે કે ઉપયોગ કરે છે. આવું ન કરવું જોઈએ, કારણ કે ઝાડુ ઉર્જા લે છે અને બેચેનીની સ્થિતિમાં તેનાથી નકારાત્મક અસર પણ વધી શકે છે. ધનતેરસ પર ઝાડુ ખરીદીને લોકો તે જ દિવસે રાત્રે તેને કોઈ ખૂણામાં રાખી દે છે અને બીજા દિવસે ભૂલી જાય છે. આવું ન કરો. ઝાડુને ઘરમાં પહેલા દિવસે ભક્તિથી સ્થાપિત કરો. ઘરમાં આવેલા પહેલા ઝાડુથી દહલીજના ત્રણ ફેરા લગાવવા જોઈએ, જેથી ખરાબ શક્તિઓ અંદર ન આવે. ધનતેરસના દિવસે ઝાડુ ખરીદતી વખતે કાળા દોરા કે ટેગ લગાવેલું ઝાડુ ન લો, પરંતુ સાદું અને ગાંઠ વિનાનું ઝાડુ લો. આ સમજવું ખૂબ જરૂરી છે કે ઝાડુ ભલે નાનું સાધન હોય, પરંતુ તેની શક્તિ લક્ષ્મીનો આધાર માનવામાં આવે છે. એટલે જો તમે આ બધી ભૂલોથી બચશો, શ્રદ્ધા અને સત્કાર સાથે ઝાડુ ખરીદશો, તો આ ફક્ત ઘરની સફાઈનું માધ્યમ નહીં, પરંતુ તમારા જીવનની આર્થિક અને માનસિક સફાઈનું કારણ બની જશે. ધનતેરસનો આ નાનો નિયમ તમારા માટે મોટા સૌભાગ્યનો માર્ગ ખોલી શકે છે. એટલે ક્યારે આ ભૂલ ન કરો કે ઝાડુ ફક્ત એક વસ્તુ છે, પરંતુ તેને માતા લક્ષ્મીનું પ્રતીક માનીને ઘરમાં આદરપૂર્વક સ્થાન આપો. ન તો તેને ક્યારે રગદોળો, ન રાત્રે લગાવો અને ન ક્રોધમાં ઉપાડો. આવું કરવાથી ઘરમાં શાંતિ રૂપે ચાંદની અને સુખ રૂપે વર્ષાનો આશીર્વાદ રહેશે. યાદ રાખજો, જ્યાં ઝાડુનું સન્માન થાય છે ત્યાં લક્ષ્મી પોતે આવવાનો માર્ગ શોધી લે છે. એટલે ધનતેરસની આ પવિત્ર વેળાએ આ નાની નાની પરંતુ ખૂબ મહત્વની વાતોનું પાલન કરવાનું ન ભૂલો. ત્યારે જ આ તહેવાર ધન જ નહીં, ધાન્ય અને ધૈર્ય બધું જ આપશે અને તમે વાસ્તવિક સમૃદ્ધિને તમારા જીવનમાં સ્થિર કરી શકશો. જય માં લક્ષ્મી.